રાજકોટમાં રખડતા શ્વાન બાદ રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે જંગલેશ્વર વિસ્તારમાં ટ્યુશનમાંથી ઘરે પરત ફરતા પાંચ વર્ષના માસૂમ બાળકને ગાયે ઢીકે ચડાવતા માસૂમ બાળકને ગંભીર ઈજા પહોંચી હતી. બાળકને ગંભીર ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ રાજકોટમાં જંગલેશ્વર વિસ્તારમાં આવેલી રાધેકૃષ્ણ સોસાયટીમાં રહેતા આર્યન ગિરીશભાઈ ધામેચા નામનો પાંચ વર્ષનો બાળક રાત્રિના સાડા આઠક વાગ્યાના અરસામાં ટ્યુશનમાંથી ઘરે પરત ફરતી વખતે ગાયે ઢીક મારતા માસૂમ બાળક ઢળી પડ્યો હતો. ત્યારબાદ માસૂમને ગંભીર ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ અંગે સિવિલ હોસ્પિટલ પોલીસ ચોકીના સ્ટાફે ભક્તિનગર પોલીસને જાણ કરતા ભક્તિનગર પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. મનપાની પશુ સામે કડક કાયદાની વાત માત્ર વાતો જ છે.
આર્યન ગિરીશ ધામેસા, આરતી મારું નામ, જંગલેશ્વરમાં રહેવાનો, અઢાર નંબર શેરી. મારો છોકરો આઠ વાગે ટ્યુશનમાંથી આવતો હતો, બે ઢોર આવ્યા ને પાછળથી પાડી દીધો, લોહી લહાણ થઈ ગયો. બાજુવાળા બેને કીધું કે તારા છોકરો પડી ગયો, તો અમે સીધા સિવિલમાં લઈને આવ્યા. મારા છોકરાનું લોહી બંધ નહોતું થતું. ત્રાસ બહુ જ છે, બહુ જ ત્રાસ છે. કૂતરાનો એટલો ત્રાસ છે. એક છોકરી મરી ગઈ હતી એની પહેલાં. મારા છોકરાનું લોહી બંધ નહોતું થતું. મારે ઢોર પકડાવા છે બસ, બીજું કાંઈ નહીં. બને જ છે આવા ને આવા, કાંઈ નથી કરતા કામ, કોઈ પકડવા જ નથી આવ્યા ઢોર. મારા ઢોર પકડાવા છે બસ. મારા છોકરાને મારી હાલત નથી જોવાતી બસ. મારે કોઈ છે નહીં પાછું.